કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. રામ અને શ્યામ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે રામ બની જા શ્યામ બની જા, આજ મારું આંગણું પાવન કરી જા. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. રામ બની જા શ્યામ બની જા, આજ મારું આંગણું પાવન કરી જા. રામ બની જા શ્યામ બની જા, આજ મારું આંગણું પાવન કરી જા. તારા કાજે મેં આંગણિયા સજાવ્યા, હેતે ફૂલોના ગજરા ગૂંથાવ્યા. તારા સ્વાગતને કાજ તોરણ બંધાવ્યા મેં આજ, તારે સ્વાગતને કાજ તોરણ બંધાવ્યા મેં આજ. મારા વાલા રામ બની જા શ્યામ બની જા, આજ મારો આંગણો પાવન કરી જા. હરખે સાચા મોતીની માળા, તારા માટે બનાવી છોગાળા. હું તો કરું કાલા વાલા, હું તો કરું કાલા વાલા, નંદજીના લાલા. રામ બની જા શ્યામ બની જા, આજ મારો આંગણું પાવન કરી જા. તારા કાજે દીવાની બનીને, તારા રંગમાં હો લહેરી બનીને, મારી ગાયોના ગોવાર દાસના છો તમે દાસ, મારી ગાયોના ગોવાર દાસના છો તમે દાસ. ડાકોરવાળા રામ બની જા શ્યામ બની જા, આજ મારો આંગણું પાવન કરી જા. રામ બની જા કૃષ્ણ બની જા, આજ મારો આંગણું પાવન કરી જા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, ઉમિયા માતની જય.